અને વાંઢે આવેલો એમ કહેવાય છે મારો પુનિયો રબારીની એના એમ કહેવાય છે કાને વાત વહી ગઈ હો. અડધી રાતે માં દીકરો રોવે છે, ત્યાં મારો પુનિયો રબારી મામો પોગી ગયો. એ બેન, દુખી થામા, આ તારા દીકરા હાટે હું બત્રીહો બની જઈશ, કારણ કે મારામાં 32 લક્ષણ પૂરા છે. અને તેથી બતરી હોસળ મારો પુનિયો રબારી મામો માથું ઉતારી આપી દે મારી મસોના ખોરામાં. અને મારા પુનિયાનું માથું જ્યારે શાંત નહોતું થતું ને ત્યારે માતાજીએ માથે હાથ મૂકીને કીધું, મારા પુનિયા, જ્યાં જ્યાં હોય મારી મસોની થાપનાયું ત્યાં પેલી તારી થાપના કરીશ ભાઈ. તને રમાડી પછી હું રમીશ, તને જમાડી મારા પુનિયા પછી જમીશ. હા, માતાજી વચને બંધાણી છે માં મચ્છો કે આજ ભોરુડા ભરવાડના દુનિયાની માલિપા ગમે ત્યાં નેહડા હોય, ત્યાં નેહડામાં હું મચ્છો તો હોય, પણ મારી પેલા મારો પુનિયો હોય બા. એલા એ હુંડડી તારી આમમાં રણમાં રમતી આવે મારા પુનિયા, એ ભલે શણગારી માં મહાનડી રે. આવી આવી. અને મોજો કાઠો માં મછો મોરબી વર્તવા જુનવા કાને. મારી ક્યાં ગઈ મારા ભોરુડા ભરવાડની જોન માનેલી મસો. મોજા કાંઠાની દેવ છે ભાઈ. અને મારા માલધારીને એમ કહેવાય છે માતાજી મચ્છો કે જેથી તારી કરણી દેવ જવાબ ન દે ને દીકરા, જેદી તારી કરણી દેવ જવાબ નો દે ને, તેથી મારી મચ્છોના ઓરડે આવી જા. જ્યારે વસ્તી વાંકમાં આવે ને ત્યારે કરત મારો બાબલો એવું બને કે આપણું કર્મનું ડેરું પડખું ફરી જાય ને આપણને જવાબ ન દે. પણ તેથી મારી નેહડા વાળી મચ્છોને જગાડજો. એ બે ઘડી અવરા નાખેલા હવરા નો કરે તો તો લીલા નેજા વાળી મચ્છો નો હોય બાપ. આ મારી રાણકાની મચ્છો. મારી આ રાણકા તારા ડગલે હાલે. એ મારા રાણકાને ડગલે મસો, પગલે મસો. એ મારા રાણકા કે એમ પૈસા વગર મારી મસોને ડગલું ભરી. કારણ પૈસા વગર માને ડગલું ભરાય નહીં, નકર દુખી થવાનો વારો આવી જાય બાપ. આ જે માતાજીથી મોર થયા છે ને દુખી થયા છે. માતા એટલું જ કે મારા દીકરા, નીતિ ધર્મના માર્ગે આવ્યો તો બાકી તારા ડબ્બામાં લોટ નો ખૂટે ને એ ધર્મ જવાબદારી મારી મચ્છોની છે. નીતિ ધર્મનો માર્ગ પકડી લે. એ મારા રાણકા જો ઉજળો કરી નો ફેરવું તો તો આજ મને મસોને ખોટ હોય હો. એ માયાને મૂડી અમારું ચરણે રાત જો. આઈ ખાનો યાદાર અમારો જો રાણા ચપટી જાય જો. મારી વખતે વેલી આવજે. એ મારી વખતે વેલી આવજે. એ જોજે મારી મોડું નો થાય.
આ મોજે આ. બોલો મારી હતિયાઈ.